સમાચાર ahmedabadથી નારોલ વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની. પ્રેમીએ પ્રેમિકા પર ફાયરિંગ કર્યાની પ્રાથમિક વિગત સામે આવી. ફાયરિંગમાં પ્રેમિકાને સામાન્ય ઈજા પહોંચી. પોલીસે આરોપીની ધરપકડ કરી. નારોલ પોલીસે સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ શરૂ કરી છે. ahmedabadમાં કઈ રીતે ગુંડા તત્વો બેફામ બન્યા છે, આ ઘટના તેનો પુરાવો આપી રહી છે. એક વિસ્તાર નારોલ વિસ્તાર, જ્યાં ફાયરિંગની ઘટના બની. પ્રેમીએ પ્રેમિકા પર ફાયરિંગ કરી તેવી પ્રાથમિક વિગત પ્રાપ્ત થઈ છે. આ પ્રેમીને કાયદો વ્યવસ્થાનો કોઈ જ ડર ન હતો, તેણે પોતાની પ્રેમિકા પર ફાયરિંગ કરી લીધું. જો કે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. નારોલ પોલીસે સમગ્ર ઘટનાને લઈને આગળની તપાસ હાથ ધરી છે કે આખરે આ પ્રેમી કેમ વિફર્યો હતો અને તેણે કેમ ફાયરિંગ કર્યું, પ્રેમિકાને જ કેમ શિકાર બનાવી. ahmedabadના મેઘાણીનગરમાં ખુલ્લેઆમ હત્યાના આરોપીને પોલીસે પાઠ ભણાવ્યો. આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે લઈ ગઈ અને રિકન્સ્ટ્રક્શન કર્યું. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. અપહરણ કર્યા બાદ મૃતકને મેઘાણીનગરમાં આવેલ પટણીનગર પાસે માર મરાયો હતો. લાકડી ધારિયા જેવા હથિયાર સાથે આરોપી પર હુમલો કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સફળ 3 માર્કેટ કે જ્યાંથી મૃતકનું અપહરણ થયું હતું ત્યાં આરોપીને લઈ જવાયા હતા અને ત્યાંથી આરોપીને પટણીનગર ખાતે લાવીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સમાચાર ahmedabadથી અસામાજિક તત્વો ફરી બેફામ બન્યા છે. ગીતા મંદિર બસ સ્ટેશન પર તોડફોડ કરી. એસટી પોલીસ ચોકીમાં યુવકે તોડફોડ કરી બસ સ્ટેશનમાં આતંક મચાવ્યો. કાગડાપીઠ પોલીસે તપાસ આરંભી છે.
કોઈ અજાણ્યા ઈસમે બહાર ગાળાગાળી કરી અને આ ચોકીના ડોર ઉપર લાતો મારેલી હતી, જેના કારણે છે એ એક કાચ છે તૂટેલો હતો. આ બાબતે છે એ તાત્કાલિક સરકાર તરફે છે એ નુકસાનીની, ગાળાગાળીની અને પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટની કલમ 3 મુજબ ધોરણસરનો ગુનો દાખલ કરેલો છે.
વલસાડમાં થયેલી 11 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો. વલસાડ જિલ્લા પોલીસે મહારાષ્ટ્રના મુંબઈના કલ્યાણથી એક આરોપીને ઝડપી સળિયા પાછળ ધકેલી દીધો છે. જોકે પોલીસના હાથે જે ચોર લાગ્યો છે તે કોઈ સામાન્ય નહીં, પરંતુ તેણે એકલા હાથે અત્યાર સુધી ગુજરાતની સાથે આંધ્રપ્રદેશ, તેલંગાણા રાજ્યની પોલીસને પણ દોડતી કરી હતી. બંધ ફ્લેટનો દરવાજો તોડી 4.95 લાખ રૂપિયા રોકડ અને 6.16 લાખની કિંમતના સોના ચાંદીના દાગીના મળી 11 લાખની ચોરી કરીને આરોપી પલાયન થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસે તપાસનો ધમધમાટ તેજ કરતા મુંબઈના કલ્યાણ વિસ્તારમાંથી આરોપીને સકંજામાં લઈ લીધો.
જે દરમિયાન અલગ અલગ ટીમોએ મહારાષ્ટ્ર ખાતે તપાસમાં ગયેલી હતી અને એમાં આ જે વ્યક્તિ છે એનું નામ સચિન સન ઓફ સુરેશ ગોપાલ મોરે, ઉંમર 47નો છે એવું જાણવા મળેલું હતું. આ વ્યક્તિ અલગ અલગ જગ્યાએ જતો હતો અને હ્યુમન રિસોર્સથી એની ખબર કાઢતા તે અલગ અલગ જગ્યાએ મુસાફરી કરતો હોવાનું જાણવા મળેલું હતું. જે દરમિયાન ડોંબિવલી ઈસ્ટ કલ્યાણ મુંબઈ ખાતેથી આ વ્યક્તિ આવેલો છે અને ત્યાં પોલીસ સ્ટેશન જે લાગે છે એ કોલસાવાડી પોલીસ સ્ટેશન છે. કોલસાવાડી પોલીસ સ્ટેશનની હદમાં આ વ્યક્તિ આવેલો હતો, જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરેલી હતી.
કામરેજની ગ્રામ સભામાં હંગામો થયો. સભાની કોઈને જાણ ન કરી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. લોકોએ ખાડીપુરની રજૂઆત કરી. રખડતા ઢોર, પાણી સહિતની મુશ્કેલીઓની રજૂઆત. સરપંચ અને ડેપ્યુટી સરપંચ સભા છોડીને જતા રહ્યા. સ્થાનિકો દ્વારા ફરી ગ્રામ સભા કરવા અને દરેક વિભાગના અધિકારીઓની હાજરી માંગ કરવામાં આવી છે.
કામરેજમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવાતા ચાલુ ગ્રામસભામાંથી તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ જતા રહેલા છે.
અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા ગ્રામ પંચાયત સભા છે. અમને ખબર જ નથી પડતી કે અહીંયા ક્યારે ગ્રામ સભા યોજાય છે, બરોબર? બાકી અમને કોઈ જાણ કરતું નથી ને અમે અહીંયા આવ્યા તો અહીંયા જે સરપંચ સાહેબને જે હતા તો અમે અમારી રજૂઆત કરી કે આ પ્રશ્ન અમારો, તો એ લોકો અમારી માથે જોરથી ચીડાવા માંડ્યા છે અને એ લોકો અહીંથી નાહી ગયા છે.
આણંદથી સમાચાર. આંકલાવમાં બાળકીનો મૃતદેહ મળ્યો. અફિયાત બાળકીનો મૃતદેહ હોવાની આશંકા. સિંધ રોડ પાસેના નિઝામપુરાથી એક મૃતદેહ મળી આવ્યો. આંકલાવમાં બાળકીનું અપહરણ અને હત્યાની ક્રૂર ઘટના બની હતી. દીકરીના કાકાના મિત્રએ જ અપહરણ કર્યું. હત્યાનો ભોગ બનનાર સગીર દીકરીના મૃતદેહના વિડીયો અને ફોટો આંકલાવમાં વાયરલ થયા. પ્રાપ્ત માહિતી અનુસાર આ મૃતદેહ નવાખલની 3 દિવસ પહેલા ગુમ થયેલી બાળકીનો હોવાની શક્યતાઓ છે. News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. સાબરકાંઠાના પ્રાંતિજના વહોરવાડ વિસ્તારમાં એક વૃદ્ધે 6 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હોવાની ઘટના બની હતી. પોલીસે લંપટ વૃદ્ધની ધરપકડ કરી. ઘટનાની વિગતવાર વાત કરીએ તો આ વૃદ્ધ વોરવાડ વિસ્તારમાં કોલ્ડ ડ્રિંક્સ અને આઈસ ગોલા વેચે છે. તેણે 6 વર્ષની બાળકીની એકલતાનો લાભ લઈ તેને વારંવાર બહાના બતાવી પોતાના પાસે બોલાવી શારીરિક અડપલાઓ કર્યા. આવી હરકત કરતા બાળકી ડરી ગઈ હતી. બાળકીના માતા પિતાને બાળકીની હરકતો અજુગતી લાગતા તેને પૂછતા બાળકીએ સમગ્ર હકીકત જણાવી. તે જે સ્થળ પર રમતી હતી ત્યાં બાળકીને લઈ જઈ તેના માતા પિતાએ ઓળખ કરાવતા બાળકીએ વૃદ્ધ અબ્દુલ રહીમને ઓળખી બતાવ્યો. હાલ વૃદ્ધની ધરપકડ કરાઈ છે, આગળની કાર્યવાહી કરાઈ છે.
જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજથી 10એક દિવસ અગાઉ સગીર વયની બાળકીની છેડતી કરવા અને જાતીય સતામણી અંગેનો બનાવ બનવા પામેલ. એ બનાવ સંદર્ભે ફરિયાદ બાળકીના માતા પિતા તરફથી આપવામાં આવતા જે પોલીસ દ્વારા નોંધવામાં આવેલ છે અને આના ગુનાના કામે આરોપીને અટક કરી એ કાયદેસર કાર્યવાહી કરી કોર્ટ હવાલે કરવામાં આવેલ છે.
સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો પર્દાફાશ. યુકે, કેનેડા સહિત ઘણા દેશોના નકલી વિઝા મળ્યા. અડાજણમાંથી પ્રતિક શાહ નામના ઠગની પોલીસે ધરપકડ કરી. નકલી વિઝા બનાવતા પ્રતિક શાહની ધરપકડ કરાઈ. પોલીસે 5 નકલી વિઝા સ્ટીકરો જપ્ત કર્યા. પ્રતિક શાહ દિલ્હી, પંજાબ, ચંદીગઢના એજન્ટોને વિઝા વેચતો હતો. હરિયાણાના એજન્ટોને પણ પહોંચાડતો હતો નકલી વિઝા. આરોપી સામે અગાઉથી અનેક ગુના નોંધાયેલા છે. 2017થી અત્યાર સુધી 12 ગુના દાખલ. સુરતમાં નકલી વિઝા માફિયાનો મોટો પર્દાફાશ થયો છે.
પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના, જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય. એ રીતે એક તો ચીટિંગ કરતા હતા.
હિંમતનગર અમદાવાદ હાઈવે પર અકસ્માતની ઘટના બની. 3 વાહનો વચ્ચે અકસ્માત, જેમાં 5 લોકો ઘાયલ થયા. મોપેડ, રિક્ષા અને કાર વચ્ચે આ અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષા અને મોપેડનો કચ્ચર ઘાણ વળી ગયો. ઘાયલ પૈકી 2 લોકોની હાલત ગંભીર હોવાથી તેમને સારવાર આપવામાં આવી રહી છે. અકસ્માત સર્જાતા હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો. પોલીસ ઘટના સ્થળે પહોંચતા વાહન વ્યવહાર ફરી શરૂ કરાયો હતો. કાર, રિક્ષા અને મોપેડ વચ્ચે આ ભીષણ અકસ્માતની ઘટના બની. 3 વાહનોની ટક્કરથી 2 વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. સાતમી વખત મધુર ડેરીના ચેરમેન બનતા શંકરસિંહ રાણાનો લલકાર. માણસા, કલોલ અને દહેગામ ગાંધીનગર જિલ્લામાં આવે છે તો દૂધ પણ મધુર ડેરીમાં આવવું જોઈએ. 1998માં માણસા, કલોલ અને દહેગામ તાલુકાઓ ગાંધીનગરમાં ભળ્યા. આ 3 તાલુકાઓનું દૂધ મધુર ડેરીની જગ્યાએ અન્ય ડેરીમાં ભરવામાં આવે છે. જે તે સમયના મધુર ડેરીના ચેરમેને આ વ્યવસ્થા કરવાની જરૂર હતી. હવે દિલીપભાઈના સહયોગથી આ તાલુકાઓ મધુરમાં દૂધ ભરે તેવી વ્યવસ્થા અમે કરીશું. મધુર ડેરી દૂધ કલેક્શન માટે વ્યાપ વધારશે. મધુર ડેરી દૂધ કલેક્શન માટે માણસા, દહેગામ અને કલોલ તાલુકાનો